નમસ્તે. આજે આપણે ધોરણ 11 વિષય ભૂગોળમાં બીજા પ્રકરણ પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિમાં બિગ બેંગના સિદ્ધાંત વિશે અભ્યાસ કરીશું. બ્રહ્માંડની ઉત્પત્તિના સિદ્ધાંતોમાં બિગ બેંગનો સિદ્ધાંત સૌથી આધુનિક ગણવામાં આવે છે. અંતરિક્ષ એટલે કે અવકાશ વૈજ્ઞાનિકોના મતે બ્રહ્માંડની શરૂઆત કઈ રીતે થઈ તે સમજાવતો આધુનિક સિદ્ધાંત બિગ બેંગ છે. આજથી લગભગ 13.7 અબજ વર્ષ પહેલા બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ હતી. બેલ્જિયમના વિદ્વાન જ્યોર્જ લિમિત્રેએ આ સિદ્ધાંત આપ્યો હતો. આ સિદ્ધાંતને વિસ્તરણ પામતા બ્રહ્માંડની વિચારધારા કહે છે. ટેલિસ્કોપની શોધ થયા બાદ બ્રહ્માંડમાં જુદા જુદા આકારની ગેલેક્સીઓની શોધ થઈ. 1920માં એડવિન હમ્બલ નામના ખગોળશાસ્ત્રીએ ગેલેક્સીઓનો અભ્યાસ કર્યો અને અભ્યાસ દ્વારા જાણવા મળ્યું કે ગેલેક્સીઓ સમયાંતરે એકબીજાથી દૂર ખસી રહી છે. હમ્બલના મત મુજબ બ્રહ્માંડનો વિસ્તાર સતત થઈ રહ્યો છે. તો એવી કઈ ઘટના બની હશે કે જેનાથી બ્રહ્માંડનો વિસ્તાર સતત થઈ રહ્યો છે? જો બ્રહ્માંડની દરેક વસ્તુઓ અવિરતપણે એકબીજાથી દૂર દૂર ખસી રહી છે, તો શક્ય છે કે દરેક વસ્તુ શરૂઆતમાં એક બિંદુમાં સ્થિર હશે. બિગ બેંગના સિદ્ધાંત મુજબ બ્રહ્માંડમાં શરૂઆતમાં એક બિંદુમાં સ્થિત હશે. આ બિંદુનું તાપમાન અને ઘનતા ખૂબ જ હતી, તેથી આ બિંદુમાં પ્રચંડ વિસ્ફોટથી બ્રહ્માંડનો જન્મ થયો. કોસ્મિક માઇક્રોવેવ બેકગ્રાઉન્ડ દ્વારા આ ઘટનાની સાબિતી મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર બ્રહ્માંડનો નકશો છે, જેમાં બિગ બેંગના સમયની સાબિતીઓ જોઈ શકાય છે. બ્રહ્માંડને ફેલાવાની ગતિ માપીને અંતરિક્ષ વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું કે 13.7 અબજ વર્ષ પહેલા બ્રહ્માંડનો જન્મ થયો હતો. બિગ બેંગની ઘટનાના 3 મિનિટમાં જ પ્રથમ પરમાણુની ઉત્પત્તિ થઈ હતી. બિગ બેંગ થયાના 3 લાખ વર્ષ દરમિયાન તાપમાન 4500 કેલ્વિન સુધી નીચું આવી ગયું અને આણ્વિક પદાર્થોનું નિર્માણ થયું હશે. તો આ હતો બિગ બેંગનો સિદ્ધાંત.
वीडियो को पूरा देखने के लिए आपका धन्यवाद। इस तरह के और वीडियो देखने के लिए हमारी चैनल को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें। Thank you.